ધ્રાંગધ્રામાં પોલીસ કરતા દારૂના બુટલેગર ચડિયાતા સાબિત થઈ ગયા. દારૂના સ્થળે પોલીસ પહોંચે તે પહેલા બુટલેગર ફરાર થઈ રહ્યા છે. સેટિંગ થયા બાદ બુટલેગર પોલીસ સ્ટેશનમાં હાજર થાય છે ને કોઈ પણ પ્રકારની પૂછપરછ કર્યા વગર બુટલેગર જામીન પર છૂટ્યા બાદ દારૂનો ધંધો શરૂ કરી દેવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં દેશી વિદેશી દારૂની છૂટ આપી દીધી હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, કારણ કે છેલ્લા કેટલાક મહિનાઓથી ખુલ્લેઆમ દેશી વિદેશીના અડ્ડાઓ ચાલી રહ્યા હતા, ત્યારે અચાનક સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના પીએસઆઈનું મોત થતાં સ્થાનિક પોલીસ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. ત્યારે એક બાદ એક જિલ્લામાં જાન લેવાના બનાવો, ફાયરિંગના બનાવો, મારામારીના બનાવો, ખંડણીના બનાવો તેમજ અસામાજિક તત્વોની પ્રવૃત્તિઓમાં વધારો થતાં પોલીસ તંત્ર હરકતમાં આવી ગયું, પરંતુ પોલીસ તંત્ર દ્વારા દેખાવ પૂરતી કામગીરી શરૂ કરવામાં આવી હોવાની ચર્ચા થઈ રહી હતી. પોલીસ તંત્રમાં હપ્તા અને લાગવગનું જોર વધારે ચાલતું હોય તેમ લોકો જણાવી રહ્યા છે. કેટલાક પોલીસ સ્ટેશનમાં કેટલાક પોલીસ કર્મીઓ લાગવગને ખાદીનું રૂપ દેખાડી ચીપકી રહ્યા છે, આરામથી પોતાની ફરજ નિભાવી રહ્યા છે, ત્યારે કેટલાક પોલીસ સ્ટેશનમાં ચા કરતા કેટલી ગરમ હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. ધ્રાંગધ્રા શહેરમાં સ્થાનિક પોલીસે દારૂના અડ્ડાઓ ચાલુ કરવાના વાયદાઓ આપ્યા હોય તેમ ગલીઓમાં, રોડ પર અને જાહેરમાં દેશી વિદેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, ત્યારે જાગૃત નાગરિકો સવાલો ઊભા કરે છે. ધ્રાંગધ્રા સોની તલાવડી ભૂતિયા બંગલા પાસે બુટલેગરના મકાનમાં છુપાવેલ વિદેશી દારૂની બોતેર બોટલ ઝડપાઈ, બુટલેગર ફરાર. ધ્રાંગધ્રા શહેરમાં સોની તલાવડી વિસ્તારમાં ભૂતિયા બંગલા પાસે બુટલેગરના રહેણાંકના મકાનમાં બાથરૂમમાં છુપાવેલો વિદેશી દારૂની બોતેર નંગ બોટલ ઝડપીને ફરાર બુટલેગર અકીલ ખાન ઉર્ફે સોનુ અશરફ ખાન પઠાણ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધ્રાંગધ્રા શહેરમાં સિટી પોલીસ પેટ્રોલિંગમાં હોય તેવા સમયે પોલીસ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ રાઠોડને મળેલી બાતમીના આધારે P S I S S Solanki, Brijrajsinh Zala, Sarfarazbhai Malek, Ajaybhai Mundhwa, Narendrasinh Zala સહિતના સ્ટાફ દ્વારા હકીકતના આધારે પંચોને સાથે રાખી ધ્રાંગધ્રા સોની તલાવડી ભૂતિયા બંગલા પાસે બુટલેગર સોનુ પઠાણના રહેણાંકના મકાનમાં બાથરૂમની અંદરથી વિદેશી દારૂની બોતેર નંગ બોટલ ઝડપી પાડી હતી, જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર ચારસો ચોસઠનો મુદ્દામાલ કબજે કરી બુટલેગર ફરાર આરોપી અકીલ ખાન ઉર્ફે સોનુ અશરફ ખાન પઠાણ, રહેવાસી સોની તલાવડી, ધ્રાંગધ્રાવાળા વિરુદ્ધમાં પ્રોહિબિશનનો ગુનો નોંધીને બુટલેગર સોનુ પઠાણને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસને ચેલેન્જ કરંટી પોલીસ પોસ્ટ બુટલેગર પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પોસ્ટ વાયરલ કરી હતી. ધ્રાંગધ્રા શહેરમાં સોની તલાવડી ભૂતિયા બંગલા પાસે બુટલેગરના મકાનમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો, ત્યારે બુટલેગર દ્વારા પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ સોનુ પઠાણ નામના ઇન્સ્ટાગ્રામમાં પોલીસને ચેલેન્જ કરતો વિદેશી દારૂનો વીડિયો ને પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેમાં શહેરમાં લોકમુખે સાંભળવા મળી રહ્યું છે કે પોલીસ આવા બુટલેગરોને કાયદાનું ભાન કરાવે છે કે નહીં તે જોવાનું રહ્યું. હાલ તો પોલીસે બુટલેગરોને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે, ત્યારે આ બુટલેગર અકીલ ખાન ઉર્ફે સોનુ પઠાણ ગુજરાતના સમગ્ર જિલ્લામાં લૂંટ, ચોરી, મારામારી, ગેરકાયદેસર હથિયાર, દારૂ, જુગાર સહિતના ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું બુટલેગરના લોકમુખે સાંભળવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.